હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ, રાધે રાધે. કેમ છો બધા મિત્રો મજામાં? તમ તમારે આપણો વીડિયો જોવામાં ફૂલ મોજ આવશે, કેમ કે આજે હારિકાબેન જો મૂડ નથી, એનો મૂડ ન હોવાનું કારણ એમ છે કે એને ભાઈ લેવાના છે કપડાં, આપણે હજી લઈ દીધા નથી, તો ભાઈ એને મૂડ ઠીક કરવા માટે આપણે કપડાં લેવા જઈએ છીએ. તો વિડીયોમાં શેઠ સુધી જોડાયેલા રહેજો. જય દ્વારકાધીશ, જય માતાજી. આ બેન તને વાવા લઈ દઉં. ચાલો ભાઈ, વી માર્ટમાં ઘૂસી ગયા. કેટલામાં ગાડીઓ થાય આપણો અમારા બેનને વી માર્ટમાં ઘૂસ્યા. આપણો હાલો હાલ હાલ, આમ હું જાઉં હું જાઉં. શું કરવું? બેને સ્ટૂલ નો લેવાય, આપણું ઓલું લઈ લે. બધા ક્યાં? તાર મમ્મા ક્યાં? શું કરો? હારિકા બેનને તો ભાઈ આ સ્ટૂલ ગમી ગયું, સ્ટૂલ ઉપર જ બેસી ગયા. બેન સ્ટૂલ મૂકી દો. આપણે સ્ટૂલમાં બે હવા આવ્યા કે ખરીદી કરવા આવ્યા? કાંઈ વાંધો નહીં, બેઠા રહ્યો, બીજું હું હું જાઉં આ બાજુ. ત્રણસો નવ્વાણુંમાં બે છે, લઈ જ લ્યો. હાલો ને બેન, ઓ બેન હાલો. નહીં બેસવું સ્ટૂલમાં મજા આવે બેન?
જો એવું થયું, તાર કોઈ લઈ લીધું કઈ?
આ શબ્દ કોણ આવ્યો? ગમે એ કરો ને ભાઈ, હારિકાબેનના સ્ટૂલ સિવાય મજા નથી આવતી ભાઈ. સ્ટૂલમાં જ બેહવું. અને અહીં ઘણી બધી વેરાયટીઓ મળી જાય લેડીઝ આઇટમ ભાઈ. મેં અત્યારે લેડીઝ આઇટમમાં છે ને એટલી બધી ઢગલો બંધ ભાઈ વેરાયટી છે.
અમારે બેન તો અહીં પકડમ પટ્ટી રમતા હોય ને એમ દોડવા માંડે, આમથી આમ આમથી આમ, કેમ કે આમથી આમ ગલિયું જેવું હોય મજા આવી જાય. વી માર્ટ માટે એટલું ખરીદી કરી ભાઈ. અમારે બેન ભાઈ ચોકલેટ ઉપર ચોકલેટ દબાવવા માંડ્યા, શરદી થાય કે શું થાય આગળ જોઈ લે હું, પણ આગળ તો અત્યારે તો ભાઈ ચોકલેટ દબાવે. અને આવા કંઈક ભાઈ રમકડા મૂકેલા હતા તે જોવા માંડ્યા અને હારિકાબેન માટે ભાઈ કપડાં લેવા માંડ્યા.
Butterfly Kochi style, two different.
हाँ सर, वेरावल से सागर जी से बात कर रहा हूँ। हाँ, वेरावल सागर से बात कर रहा हूँ। कौन, विशाल जी बोल रहे हैं?
આ પીસ છે.
हेलो।
આવું છે.
સાયકલ લેવી
લિમિટેડ આવે આવે સારું.
हाँ हाँ, बोलिए। हेलो।
સ્કાય બોટલ ગ્રીન.
એટલે આ હું ગરાફા હું ખાઈ ગઈ કે પૂતળું છે એવું મને એમ કે ગરાફા હું ખાઈ, નક્કી ન હોય આ સમયમાં ગરાફા ખાય, આવું તો હાલતું હોય. આ લોકો ક્યાં નીકળી ગયા જોઈ લ્યો કેમ. ત્યાર પછી ભાઈ બૂટ સંપલના સેલમાં આવી ગયા અને કંઈક આવા ભાઈ બૂટ સંપલનો ઢગલો કરી ગયેલો હતો ને, અને મહિલા વિભાગ ભાઈ એક પછી એક સંપલની ટ્રાય કરવા માંડ્યા, કે લે કે ન લે, પણ ટ્રાય તો બધા લોકોની કરે, બધા સંપલની કરી લે છે.
શું લે?
અને અમારા બેન પણ એક પછી એક ભાઈ ચેક કરવા માંડ્યા કયા થાય કયા નહીં. ફાઇનલી બેન આપણે લેવાના છે કે ખાલી ટ્રાય કરવા આવ્યા?
કયા લેવા બેન?
અમારા બેનને તો રમવાની મોજ આવી ગઈ, કેમ કે એટલા બધા સંપલ જોયા તો પછી બધા એક પછી એક બધા સંપલ ટ્રાય કરી લેવા. આ બધા પડેલા આપણે જોઈને ચક્કર આવી જાય ભાઈ આમાંથી કયું લેવું, કન્ફ્યુઝ એ થઈ ગયા. અને અમારા બેને ફાઇનલી ભાઈ કેટલાક સંપલ પહેરી લીધા અને ચેક કરી લીધા, પણ મજા ન આવી, કેમ કે બધા હતા મોટી સાઈઝમાં.
હાલ બેન હવે.
ત્યાર પછી ભાઈ ઝૂલા ઈસકવા આવી ગયા અને ફાઇનલી હારિકાબેન ઝૂલા ખાવા માંડ્યા. હસતા હસતા ભાઈ ઝૂલા ખાવી લીધા અને ભાઈ હાંજ પડી ગઈ હતી એટલે ભાઈ ટાઈટ પણ પડવાની શરૂઆત થઈ ગઈ, ઠંડીની શરૂઆત થઈ ગઈ. અને અહીંયા હેપી બર્થડે ઉજવવાનો છે આપણે હારિકાબેનનો.
લઈ લે હાલ બેન. હાલો બેન હવે.
અને ત્યાર પછી આ હું ભાઈ આંકડો વાવ્યો આજે કાંઈ નહીં તો આ હોટલ વાળો બધા લોકો ગુલાબ છે, કોઈ બોટમ પલમ એવા વૃક્ષો વાવે, આ ભાઈ આંકડો વાવ્યો.